તમને બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. આજે આપણે બનાવવાના છે તુવેર બટાકાનું શાક. તો આપણે ગેસ ઓન કરી દીધો છે. હવે એમાં 2 પરી જેટલું તેલ નાખીશું. 2 પરી જેટલું તેલ નાખીશું. એમાં થોડીક રાઈ નાખીશું. થોડું જીરું નાખીશું. આટલી નાની ચમચી, 2 ચમચી જીરું નાખ્યું. થોડાક મેથીના દાણા નાખીશું. આ બધું બરોબર થોડું તેલને ગરમ થાય, રાઈને તતડે પછી આગળ ડુંગળીને નાખીએ. હા, હવે આપણે આ તેલ ગરમ થવા આવ્યું છે. આપણે લીલી ડુંગળી છે, એનો આગળનો ભાગ છે લીલી ડુંગળીનો, એ ડુંગળી આપણે થોડી લઈ લઈએ. થોડી થોડી એક આ પેસ્ટ છે, લીલા મરચાં અને 2-3 કળી લસણની છે, એ પેસ્ટ થોડી નાખી દીધી. વધારે નાખ્યું નથી લસણ, 2-3 લસણની કળી અને અડધું મરચું લીલું એ કૂટી નાખ્યું હતું, એ થોડું નાખી દીધું છે. હવે આના અંદર આપણે નાખીશું લીલી ડુંગળી છે, એનો લીલી ડુંગળી હોય આગળનો ભાગ તો આપણે આમાં પહેલાં લઈ લીધો, હવે પાછળનો ભાગ લીલી ડુંગળીનો, લીલી ડુંગળી લઈ લીધી આપણે. થોડું થવા દઈએ, પછી આપણે મસાલા કરીએ. હવે થોડી હિંગ નાખી દીધી, ચપટી એક હિંગ નાખી. હવે આપણે કરીશું આમાં મસાલા કરીશું, રેગ્યુલર જે મસાલા કરીએ છીએ. આટલું 1 ચમચી, આટલી નાની ચમચી મરચું નાખી દીધું. તમને સ્પાઇસી ભાવે તો વધારે નાખી શકો છો. પછી આ ચમચી છે એને અડધી ચમચી હળદર લઈ લીધી અને ધાણા જીરું પાવડર થોડો વધારે પડતો નાખ્યો. ધાણા જીરું પાવડર 1.5 ચમચી જેવું નાખી દીધું છે. હવે આમાં મીઠું નાખી દઈશું આપણે, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. મેં અહીંયા 1 ચમચી આવડી નાની લીધી છે ને, થોડી અડધી ચમચી થોડી લઉં છું. સ્વાદ અનુસાર મીઠું. હવે આ મસાલા આપણા થઈ ગયા છે. હવે આપણે લીલી તુવેર નાખી દઈશું. લીલી તુવેર આપણે નાખી દીધું.
હવે આપણે આમાં લીલી તુવેરને ચડવા જેટલું પાણી રેડી દઈશું. તો આપણે આ છે આટલું 1 કપ જેવું પાણી આપણે લઈ લીધું છે. હવે આપણે એનામાં છાલવાળા બટાકા છે, બે નાની સાઈઝના બટાકા છે છાલવાળા, એ નાખી દઈશું. હવે આ શાક આપણે થવા દેશું. હવે આ શાક આપણે ઢાંકણ બંધ કરી અને થોડી વાર થવા દેશું. આ આપણું લીલી તુવેર અને બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ ઓફ કરી દઈશું અને બાઉલમાં લઈ લઈશું. આ આપણું લીલી તુવેર અને બટાકાનું શાક તૈયાર થયું. હવે આપણે કોથમીરથી, લીલા કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. તો આ મસ્ત મજાનું આપણું ચટાકેદાર લીલી તુવેરનું શાક છે તૈયાર. હવે વિડીયોના એન્ડિંગમાં કહેવા માંગીશ કે આયુર્વેદ અપનાવીએ, સ્વદેશી ચીજ વસ્તુઓ અપનાવીએ, દરેક જીવ માત્ર ઉપર દયા રાખીએ, ગૌરક્ષા કરીએ અને આપણી આસપાસ નાના ફૂલ છોડ વાવીએ અને મસ્ત રહીએ, વ્યસ્ત રહીએ અને સ્વસ્થ રહીએ. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય ગુરુદેવ.